જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય મજામાં ને? આજે 250 વાળી સાડી બતાવીશ તમને. ઘણો સ્ટોક આવી ગયો છે. કોઈને વેચવા માટે લેવી હોય કે લગ્નમાં દેવા લેવા, એ લોકો ઓર્ડર લખાવી દે. ડિઝાઇન તમને કલર ચાર્ટ બધાય બતાવતી જાઉં. 250 વાળી સાડી છે આ બધી. જેને જે સાડી ગમે ને એ એરો મારી ને ફોટો મોકલે. એકારે બધી સાડીનો ફોટો નહીં, જે તમને ગમતી હોય ને એ સાડીનો. આ મહેંદી કલર છે, આ બીટ કલર છે, આ મરૂન કલર છે, આ ગ્રીન કલર છે ને આ બીટ છે. આ બે સેમ બીટ કલર છે. પછી આ ઝીણી ડિઝાઇનમાં છે, મરૂન ને ગ્રીન, આ મહેંદી ને બીટ કલર, પછી આ રામા ને રાણી ગુલાબી, આ મહેંદી ને મરૂન, આ બીટ ઉપર છે ગ્રીન ને આ રાણી ગુલાબી ગ્રીન, આ રાણી ગુલાબી ગ્રીન. જરા તારા લાઇટ ડાર્ક નો ફેડ છે, બાકી બધી સરખી સાડી છે. જે લોકોને જે સાડી ગમતી હોય એનો સ્ક્રીનશોટ પાડી અથવા બધી સાડીનો હારે ફોટો હોય તો એરો કરીને વોટ્સએપમાં નાખો. Rama colour, red colour, મહેંદી, બીટ કલર, રાણી ગુલાબી ને ગ્રીન. બધી સાડીમાં લગભગ 6 કલર 7 કલર આવશે. ગ્રીન, રાણી ગુલાબી, બીટ, મહેંદી. આ રાણી ગુલાબી ઉપર જ રે, ટમેટા ઉપર રેડ છે આ ને આ રામા. પછી આ પટોળા ડિઝાઇનમાં રેડ ને ગ્રીન, રામા ને રેડ, આ બીટ ને ગ્રીન, આ ગ્રીન ને રેડ, રાણી ગુલાબી, રામા ને આ છે મહેંદી ને રેડ કલર, 6 કલર.
કાપડ એકદમ સ્મૂથ આવશે. પછી આ બાંધણી ડિઝાઇન, ગ્રીન, બીટ, મહેંદી, રેડ, રામા ને રાણી ગુલાબી. લેરિયા ડિઝાઇન આવશે, ગ્રીન ને રેડ, આ રેડ ને ગ્રીન, રાણી ગુલાબી ને રામા. મસ્ત ડિઝાઇન છે આ લેરિયાની. યલો ને ગ્રીન, ચાર કલર. ફ્લાવર પ્રિન્ટમાં રાણી ગુલાબી, cherry colour, beet colour, maroon colour, મહેંદી કલર, રાણી ગુલાબી. બે કલર રાણી ગુલાબી છે. જેને જે કલર ગમે એનો ફોટો, કારણ કે આ બધા એક એક સેટ જ હોય એટલે એક એક કલર જ હોય, એટલે ઓર્ડર આવશે જેનો પહેલા એ લોકોનો ઓર્ડર કન્ફર્મ થાય. આ લેરિયા ડિઝાઇનમાં મેથીયો પીળો, રામા, ગુલાબી, ટમેટા ગુલાબી, ઝેરી કલર ને આ શ્યામ ગુલાબી, ચાર કલર, પાંચ કલર. એ લોકોને દેવા લેવાની હોય સાડી તો ઓર્ડર લખાવી દેજો. આ પટોળા ડિઝાઇનમાં રાણી ગુલાબી, રામા, મહેંદી ને રેડ, રામા ને રાણી ગુલાબી, બીટ ને ગ્રીન, આ ગ્રીન ને રેડ. કલર કાંઈક થોડા જ્યાં જ્યાં ડિફરન્સ આવે એટલે કલર બોલતી જાઉં છું.
આ ટમેટા ને કોફી, આ ગ્રે કલર ને આ છે રસ્ટ કલર, ગોલ્ડન કલર કહીએ રસ્ટ કલર, ત્રણ કલર. જે લોકોએ વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઇબ ન કર્યો હોય તો કરજો. ભારે સાડી, મેરેજની સાડીમાં બહુ માલ આવી ગયો છે. મહેંદી, ગ્રે, બોટલ ગ્રીન, રસ્ટ ને ટમેટા કલર, પાંચ કલર. પાઉચ પેકિંગમાં 250 વાળી આવી છે ને કાલે વીડિયો બતાવીશ તમને. આજે તમને ખાલી એક નજર કરાવું. સાડીમાં ઘણો માલ આવ્યો છે, બધાયનો તો વીડિયો ન ઉતારાય. પ્રસંગમાં પહેરાય એવી સાડી બધી, વન પીસ વર્ક વાળી, પછી ભારે છાબમાં મુકાય એવી બધી સાડી હું તમને અત્યારે એક એક નંગ બતાવું. જે લોકોને લેવાની હોય, આ શિબોરી ડિઝાઇનમાં સાડી સરસ મસ્ત છે. એમાં આ બે કલર છે. આમાં તે ખાલી તમને એક એક નંગ બતાવું બધી સાડી, ફેન્સી સાડી, એક્સ્ટ્રા બ્લાઉઝ વાળી સાડી. પછી ઘણો માલ એટલે ઘણો માલ આવ્યો છે. સ્મૂથ કાપડમાં આવ્યો છે, પછી ઇટાલિયન સિલ્કમાં સરસ ગાળા બોર્ડરમાં એમાંય મસ્ત માલ આવ્યો છે. એટલે જે લોકોને સાડીની, મેરેજની ખરીદી કરવી હોય એ લોકો પહોંચી જાય. અને સ્મૂથ કાપડમાં એમાં 700, 600, 500, 1000 જેવી તમારે સાડી લેવી હોય એમાં ઘણો માલ છે. 250 વાળીનો તમને વીડિયો બતાવ્યો, હવે કાલે પાછો તમને એ જ 250 વાળીનો જ વીડિયો બતાવીશ, સાડીઓ બતાવીશ કે એમાં બધે સરસ માલ છે પાઉચ પેકિંગમાં. પછી 350 વાળી જે લોકો દરબારી સાડી કહેતા હોય એનો માલ પુષ્કળ આવેલો છે, એનો વીડિયો આપણે એક દી પાછો મૂકશું. આ 350 વાળી સાડી છે આ બધી, બહુ ઝાઝો માલ છે એમાં, કારણ કે એક હારે તો ઝાઝું ન બતાવી શકીએ, એટલે તમને પાછો કાલ નેક્સ્ટ ટાઈમ બીજો વીડિયો આવશે એ આ સાડીનો આવશે. જય શ્રી કૃષ્ણ.